અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામના એક ખેતરમાં ટીટોડીએ ચાર ઈંડા મૂક્યા હતા. ખેડૂતો ટીટોડી પક્ષી જેટલા ઈંડા મૂકે તેટલા મહિના સુધી વરસાદ સારો જશે તેવી માન્યતા ધરાવતા આવ્યા છે. સામાન્ય રીતે GUJARATમાં ટીટોડી નામનું પક્ષી ક્યાં ઈંડા મૂકે છે, કેટલા ઈંડા મૂકે છે, કઈ જગ્યાએ ઈંડા મૂકે છે તેના આધારે આગામી ચોમાસું કેવું રહેશે તેના એંધાણ વર્તારા ખેડૂતો મૂકતા હોય છે. અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામમાં એક ખેડૂતના ખેતરમાં ટીટોડીએ ચાર ઈંડા મૂક્યા હતા. ટીટોડી ખેતર કે ખુલ્લા મેદાનમાં ઈંડા મૂકે તે સંદર્ભે એવી લોકવાયકા છે કે આગામી ચોમાસું સામાન્ય રહેશે. ટીટોડી ઊંચી જગ્યા પર ઈંડા મૂકે એ ચોમાસું સારું જવાના એંધાણ ગણાય છે. ખુલ્લી જગ્યામાં ટીટોડીએ ચાર જેટલા ઈંડા મૂકતા લોકો એવો અંદાજ લગાવે છે કે આ વર્ષે ચાર મહિના વરસાદ પડશે. જો કે આ એક માન્યતા છે. વૈજ્ઞાનિક દૃષ્ટિએ આવી લોકવાયકાનું અનુમાન સમાન બની રહી છે. ભૂતકાળમાં જ્યારે હવામાન ખાતાના સાધનો કે હવામાન ખાતું ન હતું ત્યારે ખેડૂતો દ્વારા પક્ષી અને પશુઓના ચોમાસા પહેલા અમુક લક્ષણો જાહેર કરવામાં આવતા હતા. તેના ઉપરથી ખેડૂતો અંદાજ લગાવીને ખેતરમાં ખેડાણ અને રોપણી કરતા હતા. ત્યારે એવું કહેવાય છે કે કુદરતના સંકેતો આપતી પક્ષીઓની અમુક જાતના અમુક લક્ષણોથી અંદાજ લગાડી લેવામાં આવતો હતો કે આ વખતે વરસાદ કે અન્ય ઋતુમાં કેવું વાતાવરણ રહેશે. જોકે હજુ સુધી હવામાન ખાતા દ્વારા આ વખતે એક મોસમનો કેવો વરસાદ રહેશે તેની વિગતો જાહેર કરી નથી.
જમીન છે, આ અમારી વાડી છે અહીંયા ગાડી, અને મારી વાડીના અંદર ટીટોડીએ ઈંડા મૂકેલા છે અને અમે ખેડૂત લોકો છીએ. તો અમારા જે જૂના ખેડૂતો છે એ લોકોનું કહેવું એવું છે કે ટીટોડી કેટલા ઈંડા મૂકે છે એ પ્રમાણે વરસાદ પડવાનું એ છે. તો હવે મારા વાડીના અંદર ટીટોડીએ ચાર ઈંડા મૂકેલા છે. તો અમારા જે ખેડૂતો છે જૂના એ લોકો એવું કહે છે કે ભાઈ ચારે ચાર મહિના વરસાદ પડશે અને સારો વરસાદ પડશે. અને હવે ટીટોડી ખાડામાં ઈંડા મૂકે તો ઓછો વરસાદ થાય અને જો અગર ટીટોડી ટેકરા ઉપર મૂકે તો વરસાદ વધુ થાય. તો હવે મારા ખેતરમાં ટીટોડીએ ચાર ઈંડા મૂકેલા છે, તો હવે એવું લાગે છે કે ભાઈ વરસાદ ચારે ચાર મહિના થાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે અમને.
A B forty eight news Gujarat સાથે ધર્મેશ રાણા, અંકલેશ્વર.